આપણી સાથે અત્યારે Sureshbhai Kanjariya, male, forty two years અને મોરબીના વતની, અને એમનું ફિસ્ચ્યુલા ના ગ્રેડિંગ તો થાય એવું જ નથી. સી સમજાવીએ તો this is for surgeons or for doctors કે જેમને ખ્યાલ આવી શકે. It was a super complicated fistula. Super complicated એટલે લિવેટર એની, એટલે જે તાણીઓ છે કે એ આખે આખો ઓલમોસ્ટ બે ઇંચ જેટલું એમાં ડિફેક્ટ હતી અને રેક્ટમ એટલે મળમાર્ગ ને આંતરડું જે જોઈન્ટ થાય, આ ભાગ છે એ મળમાર્ગનો છે. આપણી એક આંગળી આટલી હોય ને એટલું અહીંયા પૂરું થઈ જાય, પછી ઉપરની સાઈડ અહીંયા સુધી એમનું કનેક્શન કલેક્શન હતું. આ જે તાણિયાનું જે છે, આ લિવેટર એની આખું બ્રેક થઈ અને આખું અહીંયા કલેક્શન, એટલે આમાં સ્ટોમા પણ કદાચ દેવો પડે એવી સ્થિતિ હતી. અને દેન વી ઓપરેટેડ અને અમે ઓપરેશનમાં મલ્ટી પલ સિસ્ટમ્સ ઇન્વોલ્વ કરી, ડ્રોપેજ કર્યું જેથી કરીને ગ્લેન્ડ પડી જાય, ઇન્ટરસ્ફિન્ક્ટેરિક સ્પેસને ઓપન કરી અને અમે એમાં ડ્રેઇન મૂક્યો અને ઇશ્ચિયલ ફોસાને આખું ડેબ્રિડ કરી, ઓપન કરી અને ત્યાંથી લિવેટર એનીથી સુપ્રા લિવેટર સ્પેસ ઉપર સુધી એપ્રોચ કરી અને ત્યાં ફોલિસ કેથેટર ત્યાં મૂક્યો અને ફોલિસ કેથેટર મૂકી અને ત્યાં સુપ્રા લિવેટર સ્પેસની જે જગ્યા હતી એને ડ્રેઇન કર્યો. સો એવું જનરલી આ એમઆરઆઈ જોતા મોસ્ટ ઓફ સર્જન્સ એવું કહી શકે કે કંટ્રોલ ના રહે, પણ તમે અત્યારે હંડ્રેડ પર્સન્ટ રોકી શકો છો સંડાસ, કોઈ કંટ્રોલ નથી ગયો, right?
ના, કરતો નથી.
Plus he was discharge on the same date. એ જ દિવસે તમને અમે રજા આપી દીધી હતી અને પાંચ દિવસ એમને અહીંયા અમે આગ્રહ રાખ્યો હતો, કારણ કે ફોલિસ કેથેટર હતું ઉપર આખું સુપ્રાલિવેટર સ્પેસમાં, એટલે એને ડ્રેઇન કરવા માટે રેગ્યુલર અમે અહીંયા બે વખત બોલાવતા હતા, કારણ કે દરેક સી બધા ભગંદર આવા ના હોય, પણ આમનું સૌથી મોટું ફિસ્ચ્યુલા ખાસ કરીને તાણિયા ઉપરનું ફેલાયેલું હતું, એટલે પાંચ છ દિવસ અહીંયા રાખ્યા હતા એમને રાજકોટમાં જ, પણ બીજે એમને સગાને ત્યાં. અને ડ્રેસિંગ અમે એકવાર અહીંયા બોલાવતા ને એકવાર સ્ટાફ કરી જતો લગભગ તમારી ઘરે, મને યાદ છે ત્યાં સુધી. અને આઈવી એન્ટીબાયોટિક્સ કોઈ એવું કંઈ લોંગ ટર્મ કે એવું કંઈ નથી આપ્યું અમે, because proper drain થઈ ગયું હતું. તમે તમારા શબ્દોમાં જણાવો સુરેશભાઈ, શું તમને શરૂઆત થઈ અને શું પછી તમે તકલીફ થઈ, દુવિધા શું હતી, મૂંઝાયેલા મૂંઝાયેલા જે આવ્યા હતા પહેલી વખત?
શરૂઆત અરે મૂંઝાયેલા તો સાહેબ, અતિ પીડા હતી. તમને મેં અહીંયા સાડા નવે મળ્યો બબલુભાઈને, તો કે એનો ઇમરજન્સી હોય તો સરને સાહેબને બોલાવી દઉં, નકે કે અગિયાર વાગે સર આવશે.
હા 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 બરાબર,
મેં કાંઈ વાંધો, અગિયાર વાગે આવશે, પણ બેસાય એવી કોઈ પોઝિશન નહોતી.
રાઈટ,
અત્યારે બેઠો ને બે એકા એવી પોઝિશન નહોતી, નહોતી સુવાય એવી પોઝિશન, બરોબર.
બરાબર,
એમાંય તમે સાહેબ કીધું કે અતિ આનો ઈલાજ ગમે તે લ્યો, એટલે તમને અમે જાણ કરી કે સાહેબ આજ થતું તો કાલ ન કરો, એની પીડા એવી છે.
હા, રાઈટ, ઓકે
અને એનાથી તમારા ઓપરેશનથી બહુ મને સારું છે.
ઓકે. ઓપરેશન પછી હલનચલન ને બધું ચાલુ થઈ ગયું.
હા, બધું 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 સારું હોય સાહેબ.
સુરેશ અચ્છા, હમ,
બીજી હોસ્પિટલે પણ મને કીધું હતું આ ભગંદરનું ઓપરેશન એક વાર પણ થાય, બે વાર પણ થાય, ત્રણ વાર પણ કરવું પડે. એનાથી હું ગભરાઈ જાજો ગયો હતો, બરોબર. પછી બીજી હોસ્પિટલે ગયો તો એમણે પણ એમ કીધું કે આમાંથી મારે અંદર ક્યાં જવું એ મને સૂઝતું નથી. છતાંય કે હું કરી દઉં, પચાસ હજાર રૂપિયા થાય. મેં કે તમને સૂઝતું ન હોય આમાં તમે કરી નાખો તો મારે ખાટલામાં જ ખોટું પડ્યું રહેવાનું છે.
બરાબર છે.
એવા મને બે હોસ્પિટલે માર્ગદર્શન મળ્યા હતા. છતાંય પછી સહન કરી અને અહીંનું સરનામું મેળવી અને પછી અમે અહીંયા આવ્યા.
એટલે એ પોઈન્ટ is કે sometimes there is one another line of treatment કે વેરી હાઈ એનલ ફિસ્ચ્યુલા હોય ને તો એમાં ઇન્સિઝન ડ્રેનેજ, એટલે ચેકો મારીને પહેલા ડ્રેન કરે ને પછી એને કરે. પર્સનલી I think એવું ના થવું જોઈએ, કારણ કે જ્યારે પસ હોય ત્યારે જ એની મેઇન ટ્રેક તમને ઇઝીલી વાયેબલ થાય, એટલે તમે એનું મૂળ સ્ત્રોત સુધી ઇઝીલી પહોંચી શકો, કારણ કે ત્યારે ત્યારે ત્યાં મોકળો માર્ગ હોય, because પસ ત્યાં કલેક્શન છે. હવે આ રીતે જે થતું હોય જેમાં ચેકો મારીને પહેલા કાઢી નાખે ને પછી સેકન્ડ સ્ટેજમાં બીજું ઓપરેશન કરે, એમાં મેઇન ટ્રેક્ટ એટલે મૂળ જે ગ્રંથિ જેમાંથી પરું બને છે એ મિસ થવાના ચાન્સ રહેતા હોય છે, અને એના હિસાબે પાછી બીજી વાર જે ઓપરેશન કરે એમાં ફેલિયર રેટ્સ વધી જતા હોય છે. હવે જસ્ટ ઇમેજિન, તમે એક વિચાર કરો કે એક જ વખતમાં તમે આવું થાકી ગયા, એમાં બે વખતમાં તમે કરી અને પછી જો પાછું થાય તો એ દર્દી જ્યારે અમારે we have many patient, તમારે ઘણા આવા આવતા હોય કે આવી રીતે થઈને પછી પાછું આવે ને ત્યાં અમે પછી ત્રીજી વખત કરીએ, એમાં ભગંદર કરતા પેશન્ટના મગજ સાથે અમારે ડીલ કરવું ને, કારણ કે નાસીપાસ થયેલો માણસ હોય, સો એવું ના થવું જોઈએ અને સિંગલ સિટિંગમાં જ થાય છે ઓપરેશન. અને સુરેશભાઈ is best example કે લિવેટર એની ઉપર તાણીયો આખો કપાઈ ગયેલો હતો, એની ઉપર ગયું ને એમ છતાં એ બધું હીલ થઈને પાછું અત્યારે ટોટલી કંટ્રોલ કરી શકતા હશો તમે. ઇવન ઝાડો થાય તો એ રોકી શકતા હશો તમે, વાછૂટે રોકી શકો છો, અને કોઈ હવે ચિકાસ પરું નથી આવતું ને છેલ્લા ઘણા ટાઈમથી, એટલે this can be done, પણ આવું થતું હોય છે અને એને રેક્ટિફાય આપણે કરવું જોઈએ.
નહીં નહીં, કઈ નહીં.
સુરેશભાઈનું સી બીજું એક આ વિડીયોઝ થ્રુ લોકોને શું શીખવા મળતું હોય કે શું જાણવા મળે, તો સુરેશભાઈનું મેં હુલામણું નામ રાખ્યું હતું ભૂંગળા બટેટા, બરાબર ને?
હા, અચ્છા જી સાહેબ.
કારણ કે સુરેશભાઈનો સવારનો નાસ્તો હતો મોરબીના તીખા તમતમતા ભૂંગળા બટેટા. સો this is આ લોકો બધાને જે બહુ તીખું ખાતા હોય છે એના માટે છે, કારણ કે અમે ભગવાન નથી હજી, એવા તો એમાં નથી થયા, એટલે ઘણીવાર બહુ ક્રિટિકલ કન્ડિશન્સ આવી જે થતી હોય because of improper diet, રોગ પ્રતિકારક શક્તિ બગડી જતી હોય, લોહીનો બગાડ ખૂબ થતો હોય આપણે તીખું ખાતા હોય એટલે, તો એવું બધાને આઈ રિક્વેસ્ટ કે એવું ના ખાય બહુ તીખું તળેલું સવારના પોરમાં ઉઠીને, કારણ કે હવે તમે આ સુરેશભાઈ ક્યારેય મને નથી લાગતું ભૂંગળા બટેટા ખાશે.
નહીં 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 ખવાય.
ખર્ચો, શરીરનો બગાડ, ડોક્ટરોની જે બધી મુલાકાતો લેવી પડે એનાથી જે બગડે, એટલે હું તો કહું છું એક રીતે ફિસ્ચ્યુલા થયું એ તમારા માટે સારું છે કે ફિસ્ચ્યુલાથી અટકી ગયું. ઘણીવાર કેન્સર થતું હોય આંતરડાનું કે અલ્સરેટિવ કોલાઇટિસ થતું હોય કે જેનો કોઈ ઈલાજ જ નથી, એના કરતાં આમાં તો ચલો થઈ ગયું, મટી ગયું. અને આજે ઓલમોસ્ટ હવે મટી ગયું છે. ત્રણ મહિનાનો ફોલોઅપ છે. અને બાકી કઈ તમારા બેન, તમારા મંતવ્યો સારવાર
સારી
ના, સારું સાહેબ,
માટે?
રીતે
ઓકે,
જે તમે કર્યું સારું જ કર્યું.
હા, સો સુરેશભાઈ is done અને હવે લગભગ અમે એકાદ વાર ફોલોઅપમાં બોલાવશું અને આશા રાખીએ ભૂંગળા બટેટા નહીં ખાવો પછી.
નહીં નહીં થશે.
પણ બધા પેશન્ટ આવું કહેતા હોય છે, પણ બે વર્ષ પછી પાછું ચાલુ થઈ જાય.
નહીં નહીં સાહેબ,
નો, જેનાથી હેરાન થાય એ વસ્તુ તો નો જ ખરી છે.
અને રાઈટ રાઈટ
બાકી માવા ન મુકાતા, માવા તમે મેકાઈ ગયા એમાં સો
માવા મૂકી દીધા છે
હા,
સો ટકા.
બેન? ખરેખર માવા મૂકી દીધા?
હા હા,
એક વરિયાળી ખાઈએ
હા, વરિયાળી તો ખાવાની જ,
તમે મને એ તમે મને ઓપ્શન આપ્યું એ બાકી.
અને તમાકુ ખાઈએ.
વરિયાળી સાકર તો ખાવાની જ. એટલે see, this is another point કે લોકો સોપારી ખૂબ ખાય છે. This is a major reason Kathiawad એરિયામાં સોપારીના હિસાબે થ્રોમ્બોસ પાઇલ્સ થાય, ફિશર થાય, ફિસ્ચ્યુલા થાય, કારણ કે સોપારી એવી ને એવી રીતે મળમાર્ગમાંથી નીકળતી હોય છે.
હા,
એટલે સોપારીના હિસાબે બહુ બધી સર્જરીઝ અનનેસેસરી કરવી પડતી હોય છે. તો સોપારી ના ખવાય અને એની બદલે વરિયાળી સાકર ખવાય, વરિયાળીના સાકરનો ભૂકો કરીને, જે અમે અમારા દરેક પેશન્ટને કહેતા હોય. બીજું જીરું પાવડર, જીરું પાવડર સવારે અને સાંજે પાણીમાં પલાળી અને બે ચાર બે ત્રણ કલાક પછી તમે પાણી પીઓ અને જીરું ખાઈ જાઓ. તો these are all, આ બધી બહુ સારી વસ્તુઓ છે કે જેનાથી લોકોને પાચનની તકલીફો ના થાય. આપણે પેટ સફા છે કે કોઈ પણ, કોઈ નામ લેવાની જરૂર નથી, પણ બધા પેટ સાફ થવાની બધી દવાઓ આપણે લેતા હોઈએ છીએ, પણ એના કરતાં કેળું ખવાય, ચીકુ ખવાય, પપૈયું ખવાય. So this all we can do. એટલે આ વાતમાં વાત નીકળી ભૂંગળા બટેટાની, તો મેં કીધું કે let us stop this, બરાબર ને?
હમ સારું.
સારું, બરાબર ને?